સાહેબ, એક સ્કૂલ હતી. સ્કૂલ હતી ને એટલે ત્રણ ચાર બેનપણીઓનું ગ્રુપ અલગ હતું અને એક છોકરી હતી ને એ ત્રણ ચાર બેનપણીઓ કોઈ તો અલગ જ રહેતી હતી, એકલી રહેતી હતી, પેલી ત્રણ ચાર બેનપણીઓ રહેતી હતી. તે હવે સાહેબ સ્કૂલમાં એક દિવસ બેનને નિબંધ લખવાનો કયો અને એ પણ પાછી બેનપણીઓ ઉપર. તે તમે જુઓ તો પેલી તો એકલી જ હતી એટલે એના ચારમાંથી કોકના ઉપર નિબંધ લખવો પડે. હવે નિબંધ લખવાનો તો અંગ્રેજીમાં, બરોબર? એટલે પેલી ચાર છોકરીઓ તો તમે જુઓ તો નિબંધ લખવા માંડી, પણ આ એરી છોકરી તમે જુઓ તો બેનને પૂછે, ખબર છે, બેન બેન ચુડેલને અંગ્રેજીમાં શું કહેવાય? બેનને એમ કીધું તું કે બેનપણી ઉપર નિબંધ લખો, એટલે પેલી છોકરી પૂછે છે, એ એમ નહીં પૂછતી કે બેનપણીને અંગ્રેજીમાં કહેવાય, ચુડેલને અંગ્રેજીમાં શું કહેવાય? હ તારું સારું થાય. સાહેબ તમે જો ભાઈની લગ્ન તારીખ હતી. હવે ભાઈના લગ્ન તારીખની આપણા ભાઈઓને તો ખબર છે કે તમને બધું યાદ રે ના રે. તે ભાઈની ઘરવાળી તમે જો તો સવારે છ વાગે ઉઠી બહાર પાર્કિંગમાં કચરો બચરો બધું વેલ વેલા વાળી આવી તમે જુઓ તો. પછી ઘરમાં આવી સાડા સાત આઠ વાગે જઈને ભાઈને ઉઠાડ્યા. ભાઈને કે એ જી સાંભળો છો, આજે શું છે તમને ખબર છે? હવે ભાઈને તો કશું વાયરો ખબર નહીં તમે જો તો. ભાઈ કે હું છે ગાંડી આજે? એટલે એમની ઘરવાળી કે તમને ખબર નથી આજે શું છે? બોલો ના કે પણ હું છે એમ કે ને, તમને પાક્કું નથી ખબર આજે શું છે? પેલો ક્યાં ના નથી ખબર. તમને નથી ખબર? પેલો ભાઈ કે બાપુ નથી ખબર શું છે આજે. એટલે એમની ઘરવાળી કે આજે આપણી લગ્ન તારીખ છે,
有人。
તમને ખબર છે આપણને બોલતા બોલતા ત્રીસ વર્ષ પૂરા થઈ ગયા લગ્નના. પેલો ભાઈ કે બોલતા બોલતા તારા થયા છે, માર તો હોભરતા હોભરતા થયા છે. એક ભાઈના ઘેર ગોટા બનેલા સાહેબ. એટલે ભાઈ એમની ઘરવાળીને કે ગાંડી ગોટા કેવા બન્યા છે? એટલે એમની ગાંડી તમે જુઓ તો એ જે આજે તો મેં એવા ગોટા બનાવ્યા છે ને, એવા ગોટા બનાવ્યા છે ને કે તમારા મગજના તાર ખુલી જશે, તાર. ભાઈ તો ખુશ થઈ ગયા તમે જુઓ તો, આ હાથ તો કે ઘરમાં ઘણા દિવસે આમ તડપડતું પડકતું બન્યું છે એમ. એટલે પેલો ભાઈ કે ઓહ એવા તો તે ગાંડી કેવા ગોટા બનાવ્યા છે? એટલે પાછી ગાંડી કે એ જી આમાં થયું એવું ને કે આપણા ઘરમાં સોયાબીન તેલનું ડબલું પતી ગયું હતું, તો પછી મેં નવરત્ન તેલ આવે ને એ નાખીને ગોટા બનાવ્યા, એટલે તમારા મગજના તાર ખુલી જશે. પેલો ભાઈ કે મારા મગજના તાર ખુલશે તાણે ખુલશે, પણ હાલ બધું આખું મગજ ફિટ થઈ ગયું કે તારું આવું ગોડું ગોડું હોભળીને. ગોટા ને પાછા નવરત્ન તેલના. પેલી કે કેમ ના બને નવરત્ન તેલના ગોટા ના બને, પેલી એમ કે પાછી.
સાહેબ આમ કેવું હોય કે શિક્ષકો બહુ ખતરનાક હોય ને છોકરો બિચારો આમ થોડો ગરીબ હોય, શિક્ષકોથી ડરતા હોય, બિહાતા હોય, હાજર જવાબી ના હોય, મતલબ શિક્ષક જે કે એ તરત જવાબ ના આપી શકતા હોય. પણ સાહેબ અમુક અમુક જગ્યાએ તમે જુઓ ને સાહેબ, એવા એવા છોકરો હોય ને કે એ છોકરોના જવાબ સાંભળીને શિક્ષકોને એવું થાય દસમા મારેથી નેચે ભૂસકો મારવાની ઈચ્છા થઈ જાય. બોલો,
有人，
હમણાં સાહેબ એક શાળામાં શિક્ષકે છોકરાને પૂછ્યું કે બેટા ભેંસ પૂંછડી કેમ હલાવે? એટલે છોકરું કે ખબર છે બેન બેન, કારણ કે પૂંછડી છે ને ભેંસને ના હલાવીએ કે એટલા. એક મસ્ત જબરજસ્ત વાત કહું ને સાહેબ, દિલ ખુશ થઈ જાય એવી વાત. જો તમે આમ સમજો ને વાતના તો તમારું દિલ ખુશ થઈ જશે કે કદી કોઈને રંગ જોઈને પ્રેમ કરવો નહીં, કે કદી કોઈનો રંગ જોઈને પ્રેમ કરવો નહીં. હજુ ફરી વાર બોલી જાઉં કે કદી કોઈને રંગ જોઈને પ્રેમ કરવો નહીં, કારણ કે સાહેબ અમુક વખત છે ને કાળી કીડીઓ કરડે તો કશું થતું નથી, પણ લાલ કીડીઓ કરડે ને સાહેબ તો હુજાળી દે છે. અને તમને બધાને હું જણાવી દઉં કે આ વાત કીડીઓ માટે નથી, મારા ભારતના સમજદાર નાગરિકો સમજી જાઓ. હવે એક ભાઈ મને કે એસટી જે એસટી ખાતું હોય એમાં બસ અને બસ ડ્રાઈવર અને કંડક્ટરમાં ફરક શું? બંને નોકરી તો કે એસટી ખાતામાં જ કરો છો, તો બસ ડ્રાઈવર અને બસ કંડક્ટર આમાં ફરક શું? મેં કીધું બેટા જો પેલો બસનો કંડક્ટર હુઈ જાય ને તો આપણી ટિકિટ ના કપાય, પણ બસનો ડ્રાઈવર હુઈ જાય ને તો એની હા હુનું શાક દાજર ટિકિટ ચોયની ચોયની કપાય. પેલો કદાચ હુઈ જાય સાહેબ કંડક્ટર તો આપણા નેચે ઉતરવાની ટિકિટ ના કપાય, પણ પેલો જો હુઈ જાય તો તો રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. સાહેબ આજકાલના ચોરો મારા બેટા તમે જુઓ તો વાત છોડો, તમે જુઓ તો અત્યારના ચોરો સાહેબ એવા એવા જુગાડ કરે, એવા એવા જુગાડ કરે ને કે આપણા વિચારાય ના આવે ને હારાન. તમે જુઓ તો હમણાં સાહેબ મેં વિડીયો જોયો તો એક ચોર સાહેબ તમે જુઓ તો એક સોસાયટીમાં ચોરી કરવા ઘરમાં ઘૂસેલો. હું પહેરીને તમને ખબર હા, મારો બેટો છોકરીઓની ટી શર્ટ અને પ્લાઝો પહેરીને તમે જો તો ચોરી કરવા. ના જી સાહેબ, આ ટી શર્ટ તો આપણે સમજીએ, પણ પ્લાઝો પહેરીને ચોરી કરવા, વાહ ભાઈ વાહ. કેવો જમાનો આવ્યો છે સાહેબ, કેવો જમાનો આવ્યો છે, ચોરોને ચોરી કરવા પ્લાઝા પહેરીને જવું પડે છે. તમારું સારું થાય.
બિલ ગેટ્સને સાહેબ તમે ઓળખતા હશો. બિલ ગેટ્સ એટલે સાહેબ આમ ધનવાન વ્યક્તિ, દુનિયાનો સૌથી ધનવાન વ્યક્તિ છે એ રહ્યો, બરોબર? એ દાડાના કરોડ, પાંચ કરોડ, છ કરોડ વાપરી દે સાહેબ, તોય એના કશો ફરક પડે નહીં, એના રતી ભારનું અડે નહીં. એવો એટલો બધો ધનવાન વ્યક્તિ, અને એટલા ધનવાન વ્યક્તિને સાહેબ તમે જુઓ ને હમણો તો છૂટાછેડા થઈ ગયા. લ્યો,
有人，
હા સાહેબ, છૂટાછેડા, એની ઘરવાળી ડિવોર્સ આલીને જતી રહી. તમે વિચારો, એવડા મોટા ધનવાન વ્યક્તિના છૂટાછેડા થઈ શકતા હોય તો આપણો તો એના હારાની એના હોમાં ધોણા મરચો સહી. લે, એની ઘરવાળી સાહેબ હું તો કહું છું કેવી કહેવાય કે છૂટાછેડા લઈ લીધા. એ માગનીની ઘરવાળી કે ઓમ તો તરત હાજર થઈ જાય તોય છૂટાછેડા. તો બોલો, આપણું તો હું મેઠું મરચું ના હોય ના આગળ. એક ટીચર એના વિદ્યાર્થીને કે કે તેણે કપડાં ધોયા અને તેને કપડાં ધોવા પડ્યા, આ બે વાક્યમાં શું ફરક છે? તે એક મારા જેવું છોકરું ઊભું થયું સાહેબ કે ટીચર ટીચર તેને કપડાં ધોયા તો તે કુંવારો વ્યક્તિ હશે અને એને કપડાં ધોવા પડ્યા તો મારો બેટો એ પરણેલો હશે. કે બેન કે આવી આવી મૂર્તિઓ સાલી આવો છો ચોથી, આટલું આટલું ઊંડું ઊંડું વિચારવા વાળી મૂર્તિઓ આવો છો ચોથી. બેન વિચારમાં પડી. એ વાળો ગણપતિ દાદાનું બધું હતું એટલે આરતી બધું વાગતું હોય ને, નહીં પેલી આરતી વાગતી હતી આપણે, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાતિ પાર્વતી પિતા મહાદેવા. તે ગણપતિ દાદાના સાઈડમાં મૂકીને તમે જો તો એક બેનને એમના પતિ ઉપર આરતી બનાવી દીધેલી. કેવી આરતી તમને ખબર હે? જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, એસા પતિ દો મુઝે જો રોજ કરે મેરી સેવા. અને આગળ પાછું કેવું ખબર હે? ખાના બર્તન શોપિંગ સબ સાથ મેં કરવાએ, જો ભી વો કમાએ મેરે હાથ મેં થમાએ. અ તમારું હારું થાય. અમુક ભાઈઓ સાહેબ જેવી તકલીફ હોય ખબર હે? દિવસે એમના ઘરવાળી હતી ઝઘડો થાય કે બીજી કોઈ બબાલ થાય કે નાના મોટી બોલાબોલી થાય તો બિચારા બોલી ના શકતા હોય, આમ થોડા બે બે રહેતા હોય, કહેવાનો મતલબ. અમારે એક ભાઈ છે સાહેબ છગન, એ એમની બૈરી સાહેબ એના મારી ચટણી બનાવી નાખો ને કૂચો કરી નાખો તો એ કશું જ ના બોલો, એની બૈરીને અમુક એક ઊંચા અવાજથી જ ના બોલો. અને સાહેબ જેવી રાત પડે એટલે ભાઈ બકવાનું ચાલુ કરો. હમણાં સાહેબ એક દાડો વચમાં રાત્રે દોઢ વાગે તમે જો તો ભાઈએ બકવાનું ચાલુ કર્યું, મારી ઘરવાળી છે ને ગોડી છે ગોડી, એની એના ભેંસની બુદ્ધિ એક જેવી છે, આ ઊંઘમાં બકા મારો ભાઈ.
હવે ઊંઘમાં બકતો હોય એટલે એમની ઘરવાળી કશું કહીએ ના કે ભાઈ આ તો ઊંઘમાં બકશે, પણ ચેવું બકો મારો બેટો. મારી ઘરવાળી અને ભેંસની બુદ્ધિ એક જેવી શકે. અમે ચાની લારીએ ચા પીતા હતા સાહેબ, એટલે એક ભાઈ મન કે કે વેલ્ડિંગ અને વેડિંગમાં bablubhai શું ફરક છે? મેં કીધું બકા, વેલ્ડિંગ હોય ને વેલ્ડિંગ, એમાં પહેલા ભડાકા થાય અને પછી ગઠબંધન થાય, અને વેડિંગમાં એની હાહુનું શાક ડાજા પહેલા ગઠબંધન થાય ને પછી ભડાકે ભડાકા.
有人，
વેલ્ડિંગનો આમ કેવો આમ કમ અડાડી આપણને કેવો આમ ભ- આમ થાય, બધું તીકડું નીકળવા માંડે તર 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 તર. એવી રીતે આપણા લગ્ન પછી કોક બોલતા હોઈએ વેડિંગ પછી એટલે બધું તર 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 બધું થવા માંડે. એક છોકરો ને છોકરી બસમાં જતા હતા. બસમાં એમની સીટ જોડે જોડી હતી. બે જણા અડી અડીને બેઠા હતા, આમ અડી અડીને ટચ થઈને બેઠા હતા. આ હું આટલું બધું કહું સાહેબ એટલે તમારે સમજી જવાનું કે આવી રીતે અડી અડીને બેસાતા અને એક જ સીટ હતી, એટલે છોકરો ને છોકરો પછી ગર્લફ્રેન્ડ ને બોયફ્રેન્ડ હોય એમ તમારે સમજી જવાની યાર.
有人，
સમજ્યા? એ છોકરો ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ બે જણા બેઠા હતા, છોકરો ને છોકરી. એટલે છોકરાના આંખમાં જીવડું પડ્યું હતું સાહેબ. એટલે એની એની ગર્લફ્રેન્ડને એને કીધું, ડાર્લિંગ મારી આંખમાં તને કંઈ દેખાય છે? એટલે ડાર્લિંગ બોલી, તમે જુઓ તો મને તો તમારી આંખમાં છે ને પ્રેમ દેખાય છે, પ્રેમ. પેલો કે ડોબી આંખમાં જીવડું પડ્યું છે, દેખાય છે કે નહીં એમ કે ને? જીવડું તો નહીં દેખાતું, મને તમારી આંખમાં પ્રેમ દેખાય છે. અ તમારું હારું થાય. એક ભાઈને કંઈક બીમારી થઈ હશે, બરોબર? એટલે બીમારી થઈ હશે એટલે ડૉક્ટર જોડે ગયા, ચેકઅપ કરાયા, રિપોર્ટ કરાવવા મોકલ્યા. રિપોર્ટ કરાવીને ભાઈ આયા એટલે ડૉક્ટર સાહેબે પૂછ્યું કે ભાઈ છગનભાઈ, તમારું અને તમારી ઘરવાળી છે એ બંનેનું લોહી એક જ જેવું છે એમ? એટલે પેલો છગનભાઈ કે ઓ વાત તો ડૉક્ટર સાહેબ, મારી ને મારી ઘરવાળીનું લોહી એક જ જેવું હોય, શું તમે વાત કરો છો? તો ડૉક્ટર કે કેમ આવું કહો છો? અરે ડૉક્ટર સાહેબ, મારી અને મારી ઘરવાળીનું લોહી એક જ જેવું હોય, કારણ કે એને જેટલું બધું લોહી પીધું છે ને બધું મારું જ છે, પછી એનું એક જ જેવું હોય ને. પેલો ડૉક્ટર કે બાપા એમ નથી કહેતો, તમારું લોહી એક જેવું છે એટલે તમારું એ પોઝિટિવ છે અથવા તમારા ઘરવાળીનું એ પોઝિટિવ છે એમ કહું છું. પેલો કે મારું ને એનું એક જ જેવું હોય ને મારું અલે આવો છો આવા બધું પણ દવાખાનામાં.
有人，
એક છોકરો સાહેબ ઘણા દિવસ પછી સ્કૂલમાં આવ્યો, તમે જુઓ તો. હવે આપણે ઘણા દિવસ પછી સ્કૂલમાં જઈએ ને એટલે બેન ના સાહેબ આપણી વાત હોભળે જ ના, બસ ચાલુ થઈ જાય. તમે જુઓ તો કેવી રીતે ખબર હે? એમ સ્કૂલમાં ના આવ્યા એટલે દિવસ ભણવા નથી, તારી હાજરી ઘેર પડે છે, તને આમ છે તેમ છે, તને ખબર નથી પડતી, તું તો સાલા ઢોર જ ચારીશ. અલ્યા પણ અમારો દુઃખ અને દર્દ તો સમજો પેલા, એમને ચાલુ પડી જવાનું, બસ ચાલુ જ થઈ જાય. તે પેલો બેન પૂછ્યું પેલા છોકરાને કેમ આટલા દિવસ સ્કૂલમાં નતો આવ્યો? એટલે પેલો છોકરો કે બેન બર્ડ ફ્લુ થયો તો, બર્ડ ફ્લુ. બેન કે હું તને ગાંડી લાગુ છું? બર્ડ ફ્લુ તો પક્ષીઓને થાય, માણસોને થોડો થાય. એટલે પેલો છોકરો કે બેન તમે અમને પક્ષીઓ જ સમજો છો ને? બેન કે કઈ રીતે? કે રોજ તો મુર્ગા બનાવો છો અહીં, એટલે કે મને બર્ડ ફ્લુ થયો તો તમે રોજ મુર્ગા બનાવો છો ને એટલે કે. હમણાં સાહેબ તમે જો તો એક છોકરું મારા જોડે આવ્યું, મને કે બબલુભાઈ બબલુભાઈ. મેં કીધું બોલ બેટા. કે આ ફોનની અંદર દરવાજો કઈ બાજુ હોય? મેં કીધું કેમ બકા ફોનમાં દરવાજાને તારું કરવું છે? એટલે કે મને કોણ આ ફોનમાં દરવાજો કઈ બાજુ હોય? પણ મેં કીધું બેટા તારે કરવું શું એમ તો કે તો હું તને કહું. એટલે કે બબલુભાઈ બબલુભાઈ મારા બેટા જ્યારે હું આમ ફોન આમ રાખીને જોઉં છું ને તો મારા ઘરવાળા રોજ એમ કે કે કરે છે ફોનમાં ઘૂસી જા, ફોનમાં ઘૂસી જા આખો. હવે દરવાજો નહીં કેવી રીતે ઘૂસું?
有人。
તો જ તમારું હારું થાય અને એના પેલા હારું થાય ઘરવાળાનું. આપણું છોકરું આટલા રાખીને જોતું હોય ને દારામાં દસ મિનિટ ફોન તો આવ્યું કે છે ખબર છે, મોય ઘૂસી જા આખો મોય મોય. એટલે આવું ના હોય બાપુ. અમારે એક છે ઘાયલ આશિક સાહેબ, તમે જુઓ તો મારા બેટાના લાઈફમાં એટલો બ્રેકઅપ થયો, એટલો બ્રેકઅપ, એનો સાહેબ બ્રેકઅપ અલગ જ હોય. તમે જુઓ તો આખા ગોમ કરતા એનો બ્રેકઅપ અલગ હોય. આખા ગોમમાં સાહેબ બ્રેકઅપ થાય ને તો અમારે તો જિગ્નેશભાઈ કવિરાજનો ગીતો વાગે, હાથમાં છે વિસ્કીની આંખોમાં પાણી, ઓહો અહીં એવો ગીતો વાગતો જિગ્નેશભાઈ કવિરાજનો ગીતો બીજા બીજા હોભળો. પણ આ હીરો સાહેબ ઘાયલ આશિક તમે જુઓ તો હમણાં એનું સાહેબ બ્રેકઅપ થયું તો તમે જુઓ તો ગાતો ગાતો આવતો હતો અને હાથમાં તવો લઈને આવતો હતો, ઠુકરા કે મેરા પ્યાર ઇંતકામ દેખેગી, ઉઠા લાયા હું ઉસકે ઘર કા તવા, અબ રોટલી કેસે સેકેગી. આ આવા આવા ઘાયલ આશિકો પડ્યા. બોલો મારા બેટા રોટલી કરવાનો તવો જ ઉઠાઈ લાયા, રોટલી કેસે સેકેગી. સાહેબ એક મસ્ત વાત કહું, કોઈ પણ વાતની ચોખવટ ના થાય ને ત્યાર સુધી વાતમાં પડવું નહીં. અમારા બાજુમાં એક છગનભાઈ છે સાહેબ, જાડા ભીમ હાથી જેવા તમે જોતો, હાથી જેવું એમનું મોઢું, હાથી જેવા એમના જાડા જાડા પગ અને હેડા સાહેબ એટલે હાથીના જેમ ઠમક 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 હેડા પાડે.
એટલે સાહેબ એક જગ્યાએ બહાર બોર્ડ માર્યું હતું કે ભાઈ પચાસ રૂપિયા ભરો ને પાંચ કિલો વજન ઉતારો. તો અમને પચાસ રૂપિયા ભર્યા સાહેબ, એટલા જાડા માણસે પાંચ કિલો વજન ઉતારવા ભર્યા, તો અમને પચાસ રૂપિયા ભર્યા ને અંદર લઈ ગયા. એ પેલા ભાઈએ કીધું ઉપર પેલો પાંચ કિલોનો પથ્થર દેખાય એ ઉતારો. અમને ઉતાર્યો. અમને કીધું હવે આગળ. પેલો કે આગળ કશું નહીં, પતી ગયું. બહાર હું બોર્ડ માર્યું હતું કે પચાસ રૂપિયા ભરો ને પાંચ કિલોનો વજન ઉતારો, તે પાંચ કિલોનો પથ્થરો તમે ઉતારી દીધો, હવે ઘેર જો કે. પેલાને તો મનમાં એમ થતું હતું ખાલા ઘેર મેં કદી પાંચ કિલોનો ડબ્બો ઉતાર્યો નહીં, પચાસ રૂપિયા ભરીને અમને પથ્થરો ઉતરાયો મને. એટલે આવું માસ્તરે તમે જોજો છોકરાને પ્રશ્ન પૂછ્યો, બેટા બેટા એવા બે પ્રાણીઓનું નામ કે કે જે જમીનમાં રહી શકતા હોય અને પાણીમાં રહી શકતા હોય. તે છોકરું કે સાહેબ મને આવડે ગયા ને. સાહેબ કે બેટા આવડતું હોય તો કહો. હા તો સાહેબ કહી દઉં ને, એમાં શું વાંધો છે? સાહેબ કે તાણ બોલો. હા તો સાહેબ કહું, જુઓ જો દેડકો છે ને દેડકો એ પાણીમાં રહે અને જમીનમાં રહે. એટલે સાહેબ કે હા ચલો એ વાત સાચી કે તારું એક પ્રાણી થઈ ગયું બરોબર, કે દેડકો જમીનમાં રહે ને પાણીમાં રહે. હવે બીજા પ્રાણીનું નામ બોલ. એટલે સાહેબ બીજો દેડકો હોય ને એ પાણીમાં રહે ને જમીનમાં રહે. કે
有人，
અરે એમ નહીં, બીજો બીજું કોઈ. હા તો સાહેબ ત્રીજો દેડકો હોય ને એ પાણીમાં રહે ને જમીનમાં રહે. કે સાહેબ કે એમ નહીં, કોઈ બીજું બોલ. સાહેબ બધા દેડકાઓ પાણીમાં રહે ને જમીનમાં રહે, બસ આટલા બધા તો કીધા, પછી એટલા કહું કે. સાહેબ પૂછો બીજું, છોકરો જવાબ આલે ઊંધું. સાહેબનું મોથું ફાટે, પણ સાહેબ શું કરે બિચારા. સાહેબ પરણેલી સ્ત્રી હોય સાહેબ એ એના છોકરાને તૈયાર કરે ને, છોક લગ્નમાં જવામાં, નવરાત્રી જવાનો, કાં તો કોઈ પ્રસંગ હોય તો એમાં છોકરાને તૈયાર કરે ને તો છોકરો એકદમ હીરો જેવો પરફેક્ટ લાગવો જોઈએ. આમ એમનો જે નાનું છોકરું હોય ને એ પરફેક્ટ લાગવું જોઈએ, પણ છોકરા કરતા વધારે સુંદર પછી એમના પતિ ના લાગવા જોઈએ. કારણ કે એમનો બીક હોય જો કહો મારા પતિ વધારે આમ સુંદર હીરો જેવા લાગશે તો ક્યાંક લપટાઈ જશે. એટલે તમે તૈયાર થાઓ, વાંધો નહીં, ઇસ્ત્રી મારેલું પેન્ટ અને ગુલાબી કલરનો ઇસ્ત્રી મારેલો શર્ટ પહેરો, પણ હીરો જેવા તૈયાર નહીં, તમારા ઉપર વિશ્વાસ જ નથી. ટૂંકમાં કહેવાનો મતલબ એ કાકા મને એમ કે બબલુ બબલુ મજામાં? મેં કીધું હો કાકા મજામાં, તમે કહો. કે બસ આપણે મજામાં. કે બબલુ તને એક વાત ખબર? મેં કીધું કઈ? કે આપણો મોટામાં મોટો તહેવાર કયો? કે મેં કીધું કાકા કયો મને નહીં ખબર, દિવાળી હશે કદાચ. મન કે ના. મેં કીધું નવરાત્રી? કે ના. તો મેં કીધું મોટા મોટો તહેવાર બીજો તો કયો તાણ? મન કે આપણી ઘરવાળી. કે મેં કીધું એ કઈ રીતે? કે મારા બેટાને બે ત્રણ દાડે ને બે ત્રણ દાડે મનાવી જ પડે. કે
有人，
પેલા તહેવારમાં નવરાત્રીમાં કપડો લાઈન ખર્ચો પર કરવો પડે, દિવાળીમાં ફટાકડા લાઈન ખર્ચો પર કરવો, ઉત્તરાયણમાં પતંગ લાઈન ખર્ચો કરવો પડે. ઓનાએ બે ત્રણ ચાર દાડે કોઈક ડ્રેસનું કાપડ લેવા કે એવો કોઈક ખર્ચો કરાવીને મનાવી તો પડે જ.
સાહેબ અમારું રંગીલો ને રળિયાણું અમદાવાદ, અને એમાંય પાછા સાહેબ બે પ્રેમી પંખીડા. કેવા પ્રેમી પંખીડા? એક ભાઈ હતા, એમને સાહેબ તમે જુઓ તો નરોડાથી વસ્ત્રાલ એમની ગર્લફ્રેન્ડને ભેગું થવા જવાનું તમે જુઓ તો ત્યાં તો ભાઈ તમે જુઓ તો હેડતા હેડતા ભેગા થવા જ્યાં અને વસ્ત્રાલ પોક્યા હેડતા હેડતા. તમે જુઓ તો પ્રેમની તાકાત તો જુઓ, આમ છાસની થેલી લેવા હેડતા ના જાય પાછા. મમ્મીએ કીધું કે બેટા છાસની થેલી લઈ આય, મમ્મી થાક લાગે. વસ્ત્રાલથી નરોડા સાહેબ હેડતા જ્યાં તમે જો તો એમના પ્રેમ માટે. એટલે એમની ગર્લફ્રેન્ડ જોડે પહોંચ્યા. એટલે એમની ગર્લફ્રેન્ડ કે કેમ તું ચાલતો આવ્યો જાનુ, કાં તો રિક્ષામાં આવવું તું કાં તો બાઇક લઈને આવવું તું, ચાલતો કેમ આવ્યો? એટલે બાપડો પેલો એનો જાનુ જુઓ તો તમે જો તો કેવું કે ખબર, તે નતું કહ્યું કે ધીરે ધીરે સે મેરી જિંદગી મેં આના.
有人，
એટલે પછી મેં વિચાર્યું કે બાઇક લઈને આવું તો પછી રફો રફાઈ જવાય, રિક્ષામાં એનાથી થોડું રફો રફ, આમ તો ચાલીને આવું તો ધીમે ધીમે થઈ જાય ને. મેં કીધું હોત તમારું સારું થાય. સાહેબ સિન્સિયર છોકરો ક્રિકેટ રમતો હોય ને એટલે કેવું બોલશે ખબર છે? એ અમિત તું આપી દે, તું આઉટ આપી દે, આવું તું કરે ચીટિંગ કરી નહીં ચાલે, હું મારા મમ્મીને જઈને કહેતા આવીશ, મારા પપ્પા બહુ ખતરનાક છે, એમને જઈને હું કહેતા આવીશ. અને મારા વાળા ક્રિકેટર માયા ઉતરે એટલે સાહેબ તમે જો તો હું છે ભાઈ તારા આઉટ હાલવા છે કે નહીં, કે તારા બાપાને ફોન લગાવું હમણાં બહુ ફોફે ચડી ગયો છે તું. બિંદાસ સાહેબ બિંદાસ. પેલા ચીટિંગ કરતા હોય તો એ ચીટિંગ નહીં કર ને યાર, શાંતિથી રમને, શું ચીટિંગ કરવાની રમવામાં. અને અમારવાળા તો તારી તો હમણાં આગળ ના બોલાય, ના બોલાય આગળ. હું તમને આ બે વસ્તુઓ કહું ને, એ બે વસ્તુઓ બનાવતા બનાવતા લોકોને સાહેબ જિંદગી જતી રહેશે આખી. તમને ખબર? પહેલી વસ્તુ કઈ? હવેલી એટલે ઘર, અને બીજી વસ્તુ સાહેબ સહેલી એટલે બેનપણી. જો તમારા નસીબ હારા હોય તો બની જાય, નકર સાહેબ હરિઓમ તસ્ય હરિઓમ તસ્ય તમે જુઓ તો. અને પણ સાહેબ હા, અમુક વખમ માણસ હોય ને ભારે માણસ હોય તો તમને કહી દઉં પા, સહેલી એક ફોન ઉપર અને હવેલી લોન ઉપર એ બનાવી કાંઈ.
સાહેબ, આપણે જ્યારે ભણતા હોઈએ ને ત્યારે આપણા ક્લાસરૂમમાં, આપણા વર્ગમાં, આપણે જે ધોરણમાં ભણતા હોઈએ એમાં બે ત્રણ તો સાહેબ દોઢ ડાઈ છોકરીઓ હોય જ. હા, દરેક ક્લાસ નિયમ છે સાહેબ, જ્યારે સાહેબે લેસન લખવા આપ્યું હોય આગલા દિવસે, બરોબર, આમ બીજા દિવસે સાહેબ લેસન ચેક કરવાનું ભૂલી જાય તો હોમાંથી યાદ લેવડાવશે. તમે જુઓ તો સાહેબ લેસન નથી જોવાનું, અલ્યા શાંતિ રાખ પણ એવો એવી ફિલિંગ આવે સાહેબ. એરી એમ કે સાહેબ લેસન નથી જોવાનું, અલ્યા અમે ચોય દડો બેટ કૂદતા હોઈએ, અમે લેસન ના કર્યું હોય ભાઈ તો યાદ લેવડાવશે, સાહેબ લેસન જોવો ને. મેં કીધું હોત તમારું સારું થાય. સાહેબના બિચારો સાહેબ ઘેર આગલા દાડા ઘરવાળીથી ઝઘડો થયો હોય એમાં બધું ભૂલી ગયા હોય લેસન જોવાનું, તો યાદ લેવડાવશે સાહેબ લેસન. એટલે સાહેબનો ઝઘડો થયો હોય ને એનો બધો સેપટીઓ પછી મારા ઉપર કાઢે છટ્યાક છટ્યાક. સાહેબ, આપણે સ્કૂલમાં ભણતા હોય ને એટલે અઠવાડિયાના બે દિવસ, ધારો કે સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્ર, શનિવાર, ગમે તે કોઈ બે પીરિયડ હોય અઠવાડિયાના, કોમ્પ્યુટરના બે પીરિયડ આપવામાં આવે. એ બે પીરિયડોમાં અંદર તમારે કોમ્પ્યુટર લેબમાં જવાનું. હવે સાહેબ આપણો તો આખા અઠવાડિયામાં બે દિવસ હોય, એમાં બે પીરિયડ હોય, એ છે મસ્ત રાહ જોતા હોય કે ભાઈ કોમ્પ્યુટરનો પીરિયડ આવશે, એમ કોમ્પ્યુટરનો પીરિયડ આવશે. પણ સાહેબ આપણો કરમ એટલા ફૂટેલા ને કે એવામાં ગણિતના સાહેબ પાહા પ્રગટ થાય, આજે હું ગણિતના દાખલા ગણાવવાનો છું, કોઈને કોમ્પ્યુટર પીરિયડમાં જવાનું નથી. સાહેબ દસમા મારેથી કોઈક નીચે ધક્કો મારે ને એવી ફિલિંગ આવે મને તો ખરેખર. ઓ તો અમે કે કેટલું વિચારીને બેઠા હોઈએ કે હા કોમ્પ્યુટરના પીરિયડમાં જશું, આ કરશું, ગેમ રમીશું ને પહા સાહેબ આવી જશે, આજે હું ગણિતના દાખલા ગણાવવાનો છું, અ તમારું સારું થાય. અને સાહેબ કોમ્પ્યુટરમાં લઈએ જાય ને તો તમે જુઓ ને તો અમુક છોકરો તો સાહેબ કોમ્પ્યુટર ફેંદવા એવી રીતે બે હોય એવી રીતે બે જાણે જોયું જ ના હોય. એક છોકરું છે કોમ્પ્યુટરમાં આમ ઢોલ વગાડતું હતું. મેં કીધું ચમ લે ભાઈ ઢોલ વગાડે છે? મને કે પેલી ચારસો ચુમ્મોતેર રૂપિયા ફી આપી એ વસૂલ નહીં કરવી પડે. મેં કીધું ઓમ કરાય લે રઘા. અમુક લોકો કેવું હોય સાહેબ, ખબર બધું એમના માપે માપ હોય, ભાઈ બંધો, એમના સગા સંબંધી ને બધું. હું તો કહું સાહેબ તમારા વિચારો ઊંચા હોય ને એમ બધું ઊંચું રખાય. મારા ભાઈબંધો સાહેબ તમે જુઓ તો મારા ભાઈબંધો ને મારા જેવડો છોકરો છે, બોલો, મારા ભાઈબંધો મારા જેવડો છોકરો છે એટલે મેં પચાસ પચાસ વર્ષના કાકાઓના આપણા ભાઈબંધ એ બહુ થઈ ગયું વળી. ભાઈબંધ તો ગમે એવું થોડુંક ભાઈ વીસ વર્ષનો હોય કે મારી ઉંમરનો સત્તર વર્ષનો હોય એ જ ભાઈબંધ ગણાય. હું તો કહું છું એસી વર્ષના કાકાને ચામઠા કાકા એમ કહીને ભાઈબંધ બનાવી દેવાય.
આવું હોય યાર. પણ તમને અમારો વિડીયો ગમે છે હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ. સાહેબ, કોલેજની બહાર બે પ્રેમી પંખીડાઓ તમે જો તો ઊભા હતા, પણ તમને ખબર હોય પ્રેમી પંખીડાઓ હોય, પ્રેમી પંખીડાઓ એટલે એમની આવનું શાકદાજી એમના વચ્ચે ટુ ટુ મે મે ટુ ટુ મે મે તો ચાલતી જ હોય પાછી.
有人，
એટલે આ બે જણો વચ્ચે સાહેબ તમે જુઓ તો ટુ ટુ મે મે ટુ ટુ મે મે તો ચાલતી જ હતી. તમે જો તો છોકરીઓ કે છોકરાને ખબર છે, તે તારા બાલ જોયા છે, તારા બાલ જોયા છે, તે ઘાસ જેવા છે, ઘાસ જેવા. એટલે પેલો છોકરો કે એટલે તો ભેંસ બાજુમાં ઊભી છે. કે છોકરો કે મારા બાલ ઘાસ જેવા છે એટલે જ ભેંસ બાજુમાં ઊભી ભા ભા કરે છે. છોકરીનો કલર કઈ નાખ્યો. સાહેબ, આપણે જે જનરેશનમાં જીવીએ છીએ ને એ જનરેશન મારા બેટાની જબરજસ્ત જનરેશન તો ખરેખર. આપણા જનરેશનમાં બધું જોયું, તમને ખબર હે ને, આપણે બધું આવ્યું હતું, બધું જોઈ લીધું. આપણા કોરોના, વેક્સિનો, પેલો તીડ ને બધું ટોટલી, મારે બધું ગણાવું નહીં, પણ આપણે એ જનરેશનમાં જીવીએ છીએ કે જો આપણે બધું જોયું છે એમ. હવે આવી જનરેશનમાં સાહેબ અમુક લોકોને દેશ બદલવાની હોય ને પાછી ભાવના, એટલે તમામ લોકોને મારે જણાવી દેવાનું કે ભાઈ તમારે દેશ બદલવો હોય કે જે બદલવું હોય એ લગ્ન પહેલા બદલી દેજો પાછા. તમારા વિચારોને સલામ છે કે તમારે દેશ બદલવો, સમાજ બદલવો, પણ આ બધું છે ને યાર મારા કહેવા પ્રમાણે લગ્નના પહેલા બદલી દેવાનું. કારણ કે લગ્ન પછી તો ઘરવાળીની પરમિશન વગર ટીવીની ચેનલે બદલાતી નહીં, તમને ખબર છે. લગ્ન પછી તમે એમ કહેશો હું દેશ બદલી દઉં, એ વાતો ખોટી. સાહેબ તમને આ વાત ખબર હશે, તો હું તમને જણાવી દઉં કે અમુક છોકરીઓ રહી સાહેબ, અમુક છોકરીઓ, અમુક આ અમુક હું આગળ બોલું છું નતર બિચારો ચેટલો ની લાગણીઓ દુભાઈ જાય છે વગર જોઈતી,
有人。
બરોબર? એટલે અમુક છોકરીઓનું સાહેબ કેવું હોય, બધી છોકરીઓનું ના, પણ અમુક છોકરીઓને કેવું હોય ખબર હે, એક જ ડાયલોગ ફિક્સ. કેવો ડાયલોગ? બધા છોકરાઓ એક જ જેવા હોય છે, બધા છોકરાઓ એક જ જેવા હોય છે. બોન બધા છોકરાઓ એક જેવા હોય તો પછી લગ્ન કરવા હું કા અઠ્યાવીસ બત્રીસ કરો છો, ગમે તે પાર્સલ પસંદ કરી દો. પાછા બસ તમે જુઓ તો અમુક બહેનો તો બધા છોકરાઓ એક જેવા હોય છે જરાક આમ એકચ્યુઅલીમાં, તો પછી લગ્ન કરવા હું કતી બત્રી વાર કરો છો, કરો પાર્સલ એક પસંદ, બધા એક જેવા હોય તો પણ હું તો તમારે પડશે જ.
બરોબર છે, બરોબર છે, જય હો.